ભગવાન ચૈતન્ય મહાપ્રભુ જતા હતા અને એક જગ્યાએ એક બ્રાહ્મણ ગંગાજીના કિનારે સંધ્યાનું આસન નાખી બેઠો છે. હાથમાં ગીતાજી છે. ગીતાજી વાંચતો જાય, આંખ બંધ, અને વાંચતો જાય, રડતો જાય, વાંચતો જાય, રડતો જાય. મહાપ્રભુજીને, ચૈતન્ય મહાપ્રભુને એવું થયું કે જા હાલને જોઈ આવું ખરા, આટલો બધો ભાવ કેમ પ્રગટ થઈ ગયો છે? ભગવાનનું વાંચતા વાંચતા રોવા મળ્યો, આને શું થાય છે? અને જ્યાં ચૈતન્ય મહાપ્રભુ ત્યાં નજીક ગયા અને નજીક જઈને જ્યાં સાંભળ્યું ને ત્યાં એક શ્લોક સાચો ન આવડે એને, બધા શ્લોક ખોટા બોલે, એક કોઈ શ્લોક સાચો નહીં. વ્યાકરણને ભાષા શુદ્ધિને કાંઈ લેવાનું કાંઈ દેવા. ચૈતન્ય મહાપ્રભુ તો હાલતી ચાલતી લાઇબ્રેરી ગણાય, એટલું કંઠસ્થ એને. એટલે ચૈતન્ય મહાપ્રભુ થયું કે ભાઈ જેને સમજાતું હોય, જેને વાંચતા આવડતું હોય એ તો સમજતા હોય એટલે રોતા હોય કદાચ, પણ આને વાંચતા નથી આવડતું, આને રોવું હેનું આવે છે? એટલે એને ઉઠાડ્યો કે ભૂદે ઉઠો તો બ્રાહ્મણ, પગે લાગુ તમને. બ્રાહ્મણ ઊભા થયા, બોલો ને. તો કીધું આ તમે હાથમાં હેની ચોપડી રાખી છે, કયો ગ્રંથ છે? કીધું ભગવદ્ ગીતા છે. અચ્છા. પેલા બ્રાહ્મણે કીધું તમે સાંભળ્યું? કીધું હા સાંભળ્યું ને. મને માફ કરજો, મને વાંચતા આવડતું નથી, મને કાંઈ વાંચતા નથી આવડતું, આમ ખોટે ખોટું બોલાઈ જાય, જે બોલાઈ જાય એ બોલાઈ જાય, મને કાંઈ હું ક્યાંય ભણવા નથી ગયો. ચૈતન્ય મહાપ્રભુ કીધું કાંઈ વાંધો નહીં, ભણવા જવું ન ભણવા જવું એ તો કિસ્મતની વાત છે, એ કોઈ જરૂરી નથી કે ભણવા જાઓ, પણ નથી વાંચતા આવડતું તો પછી તમને રોવું શેનું આવડે છે? આ રોવો છો શાનું? તમને શ્લોક સમજાતો નથી, શ્લોક વાંચતા નથી આવડતો, તો આ રોવાનું શું આવે છે? અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુને પેલા બ્રાહ્મણે કીધું કે શ્લોકની મને નથી ખબર, શાસ્ત્રની મને નથી ખબર, શાસ્ત્રનું દર્શન નથી થતું, પણ આમ જ્યાં ગીતાજીનું પાનું ખોલું ને ત્યાં મને યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકાધીશ દેખાય છે. મને દયા, મને મારી પર દયા અને કરુણા જોઈ અને મને રડવું આવે, મને એ રડવું આવે કે મારી જેવા અભણ ઉપર આટલી કૃપા કરી તો ભગવાને ભણેલા ઉપર તો કેટલી કૃપા કરતો હશે. મને રડવું એ વાતનું આવે છે. અને ત્યારે ચૈતન્ય મહાપ્રભુએ કીધું કે સારું છું, મેં બધાય ચોપડા ગંગાજીમાં વેતા મૂકી દીધા. કેમ? કીધું કેટલું વાંચ્યું પણ કોઈ દી કાનુડો દેખાણો નહીં કાગળિયામાં. ભણી ભણીને આંખ્યું ઊંડી વહી ગઈ, કેટલાય કીર્તનને કેટલાય પદ કંઠે કરી લીધા પણ કોઈ દી વડકું ભરવાનું મુકાણું નહીં. કેટલું આવડ્યું તોય કાગળિયામાં કોઈ દી કૃષ્ણ ન દેખાણો, પણ તને ભાવથી. એટલે પછી મહાપ્રભુજીએ, ચૈતન્ય મહાપ્રભુએ ત્યાં લખ્યું કે મૂર્ખો વદતે વિષ્ણાય. મૂર્ખ માણસ હોય, આમાંથી ઘણા લોકો હોય તો એને ઓમ નમો ભગવતે વાસુદેવાય ન આવડતું હોય, એને ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલે તેમાં કાંઈ વાંધો નથી, એમાં કાંઈ એના દાંત કાઢવાની જરૂર નથી, એને નથી આવડતું એટલે ઓમ નમો ભગવતી બોલે છે. તમને આવડે છે? તમે ઓમ નમો ભગવતે બોલો, એનું ધ્યાન ન રાખો કોણ સાચું બોલે છે અને ખોટું બોલે છે.
ધીરો મૂર્ખો વદતી વિષ્ણાય, ધીરો વદતી વિષ્ણવે. મૂર્ખ માણસ, અભણ માણસ, જેને બોલતા નથી આવડતું, એ શું બોલે? હાથમાં પાણી લઈને એમ કે દાદા બોલો, ત્રણ વખત બોલો, શું બોલવાનું હોય? બોલવાનું વિષ્ણવે નમઃ એમ હોય, પણ દાદા એમ કે ત્રણ વખત વિષ્ણુ ભગવાનનું નામ લ્યો, તો હવે આમ હાથમાં પાણી લીધું ન લીધું, વિષ્ણુ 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 કરી નાખે. પણ નો પ્રોબ્લેમ, કાંઈ વાંધો નહીં, ચિંતા નહીં કરો, બોલો ભલે ગમે, પણ તમારા મનમાં વિષ્ણુ ભગવાન છે. તો વિષ્ણવે નમઃ બોલે કે વિષ્ણુ નમઃ બોલે, એમાં ભણતરનો ભેદ નથી. કેમ? ઉભયોર અંતરમ નાસ્તિ ભાવગ્રાહી જનાર્દન. ભગવાન ભાવને જોવે છે.